નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. નોટબંધીના મામલે પ્રદેશ કોંગ્રેસ સમિતિ એક સપ્તાહ સુધી રાજ્યભરમાં કરશે દેખાવો. ગુજરાત ઔદ્યોગિક વિકાસ માટેનું વૈશ્વિક હબ બની રહ્યું છે: વિજય રૂપાણી. ઈ-લર્નિંગ ઈ-ક્લાસનો હવે વિધિવત રીતે પ્રારંભ કરાયો. મુંબઈ શેરબજારને રીંગીંગ બેલ વગાડી મુખ્યમંત્રી દ્વારા પ્રારંભ કરાયો. ખેતી અને પશુપાલન ઉપર નિર્ભર કરતા ગુજરાતના ખેડૂતો અને તેમના પરિવારોને નોટબંધીને કારણે મરવાના વાંકે જીવવા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. નવસર્જન ગુજરાતના પ્રહરી એવા પ્રમુખ ભરત સોલંકી અને ગુજરાત વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ રોજબરોજના વ્યવહારમાં નહીં સચવાતા 100થી વધુ લોકો અકાળે અવસાન પામ્યા છે, જેના માટે વડાપ્રધાન પોતે જવાબદાર હોવાનો સીધો આક્ષેપ તેઓએ કર્યો છે. નોટબંધીથી સર્જાયેલી વિકટ પરિસ્થિતિમાં પ્રજાને પડી રહેલી હાલાકીને વાચા આપવા કોંગ્રેસ દ્વારા આજથી એક સપ્તાહ સુધી રાજ્યવ્યાપી આંદોલન કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ ઉપરાંત બંને નેતાઓએ નોટબંધીના નિર્ણયને વિશે શ્વેતપત્ર બહાર પાડવા પણ કેન્દ્ર સરકાર સમક્ષ માગણી કરી છે. વડાપ્રધાનને કોઈ તૈયારી વિના સસ્તી પ્રસિદ્ધિ માટે 1500ની નોટ પર પ્રતિબંધ મૂકવા ઉતાવળે નિર્ણય લઈ અને ગરીબો સાથે ખેડૂતો અને પશુપાલકોને બેહાલ કર્યા છે. ગુજરાત રાજ્યમાં પશુપાલકોના અંદાજે 25,000 કરોડ જેટલા દૂધનો વેપાર થાય છે, જ્યારે ખેડૂતો શાકભાજી ઉપરાંત રવિ અને ખરીફ પાકના ઉત્પાદન ઉપર પોતાના પરિવારનું જીવન નિર્વાહ કરે છે. આ ખેડૂતોને 100% નાણાકીય વ્યવહાર સહકારી બેંકો દ્વારા થતો હોય છે, પરંતુ પ્રથમ 2 દિવસ બાદ સહકારી બેંકો પર મૂકેલા પ્રતિબંધને કારણે ગઈકાલ સુધી રૂપિયામાં લેતી દેતી થતી નથી. દૂધ ડેરીના પશુપાલકો દૂધ જમા કરાવતા હોવા છતાં બેંકમાંથી નાણાં મળતા નથી. પરિણામે પશુપાલકો જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ ઉપરાંત પશુપાલન અને દૂધ ઉત્પાદન માટેની ચીજ વસ્તુઓ પણ ખરીદી શકતા નથી. અત્યારે લગ્નની સિઝન તેમજ સામાજિક વ્યવહારો પણ જેના લીધે ખોરવાયા છે. માર્કેટમાં ખરીદ વેચાણ બંધ થઈ જતા ખેડૂતો શાકભાજી રોડ ઉપર ફેંકી દેવાના વારો આવે છે, જેના કારણે તેમના માથે મોટું દેવું થઈ ગયા હોવાનો થઈ રહ્યો છે તેમ પણ વિપક્ષના નેતાએ જણાવ્યું હતું. સેવા સહકારી મંડળીઓ તેમજ સહકારી બેંકોમાં ખેડૂતોના આર્થિક વ્યવહાર ઠપ થઈ જતા તેમના વર્ષોથી કરેલી પરસેવાની કમાણી પણ પરત મળતી નથી. જ્યારે વડાપ્રધાનના મળતિયાઓ અને ઉદ્યોગપતિઓ તેમની કાળી કમાણીનું સેટિંગ કરી સુખ ચેનથી સૂઈ રહ્યા છે. મોદી સરકારે વગર વિચાર અને આગોતરું આયોજન કર્યા વગર ભારતીય ચલણમાંથી હાઈ વેલ્યુ ધરાવતી 500 અને 1000ની નોટ રાતોરાત બંધ કરવાનું તુમાખીભર્યું પગલું લઈ 12 દિવસથી સમગ્ર દેશમાં જે આર્થિક અરાજકતા ઊભી થઈ છે તે ભારતીય અર્થતંત્રને પારાવાર નુકસાન પહોંચાડ્યું છે. જિલ્લા સહકારી બેંકો જે ખેડૂતોની બેંક કહેવાય છે તેમાં 500 હજારની નોટ જમા કરાવવા બદલ પ્રતિબંધ પણ ફરમાવવામાં આવ્યો છે, જે ખરેખર ખેડૂતો માટે આઘાતનો છે. આ સંદર્ભે કોંગ્રેસ પક્ષ દ્વારા દરેક જિલ્લા તેમજ તાલુકા મથકો ઉપર દેખાવો તેમજ વિવિધ કાર્યક્રમો યોજી લોકોને જગાડવાનું કાર્ય કરશે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ વાયબ્રન્ટ ગુજરાત સમિટ 2017માં પ્રતિષ્ઠિત ઉદ્યોગ સંચાલકોને સહભાગી થવાનું ઇન્જન પાઠવતા મુંબઈમાં જણાવ્યું કે ગુજરાત ઉદ્યોગોને અનુરૂપ શ્રેષ્ઠ વાતાવરણ, સ્ટાર્ટઅપ પોલિસી, માળખાકીય સુવિધાઓ અને કૌશલ્યયુક્ત યુવાધનના પ્રભાવથી ઉદ્યોગકારો માટે બેસ્ટ ચોઇસ ફોર ઇન્વેસ્ટમેન્ટ બની શકે તેવું સામર્થ્ય ધરાવે છે. વિજય રૂપાણીએ આગામી વાયબ્રન્ટ સમિટ 2017ના સંદર્ભે દેશના પ્રતિષ્ઠિત ઉદ્યોગ ગૃહો, વેપાર જગતની પ્રતિષ્ઠિત પ્રતિભાઓ સાથે ચર્ચા વિચારણા તેમજ મુંબઈમાં 1 to 1 બેઠક યોજી હતી અને ઇન્ટરેક્શન સેશનનો ઉપક્રમે આ બેઠક યોજાઈ હતી. મુખ્યમંત્રીએ મુંબઈમાં ટાટા સન્સના રતન ટાટા, ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝના આદિ ગોદરેજ, કોટક મહિન્દ્રાના મેનેજિંગ ડિરેક્ટર ઉદય કોટક અને સન ફાર્માસ્યુટિકલના દિલીપ સંઘાણી, વેલ્યુ વેલ્સ્ટનના BK Goenka, SR ગ્રુપના રવિ રૂઈ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણી, રિલાયન્સ એનર્જી લિમિટેડના ચેરમેન અનિલ અંબાણી સહિત ઉદ્યોગકારો સાથે 1 to 1 બેઠક કરી હતી. ગુજરાતના ઉદ્યોગોને પ્રોત્સાહિત અને અભિગમની પ્રસ્તુતિ કરી હતી. વિજય રૂપાણીએ 1 to 1 બેઠક બાદ રોડ શોમાં ઉદ્યોગપતિઓને સંબોધન કરતા જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વાયબ્રન્ટ સમિટ શરૂ કરેલી અને શ્રેણીથી વિશ્વભરમાં ભારત અને ગુજરાત પ્રતિષ્ઠા વધી છે. વાયબ્રન્ટ ગુજરાત 2017માં 10 જેટલા દેશો ભાગીદાર બનશે. વૈશ્વિક ડેલિગેશનને અમે આમંત્રણ આપવામાં આવ્યું છે. 110 જેટલા વિદેશી ડેલિગેટ્સ પણ ભાગ લઈ રહ્યા છે તેવી અમને અપેક્ષા છે. ગુજરાતમાં ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાની નવી પોલિસી તૈયાર કરવામાં આવી રહી છે, જેમાં એરોસ્પેસ અને હેલ્થ પોલિસી ગુજરાતના ઉદ્યોગોને સ્થાપવાની નવી તકો પૂરી પાડશે. મુખ્યમંત્રી એ પ્રતિબદ્ધતા દર્શાવી કે ગુજરાતમાં ઔદ્યોગિક વિકાસ માટે વિશ્વનું હબ બની રહ્યું છે અને એ એવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો કે ગુજરાત અગ્રેસર રહેશે. ગુજરાતના મુખ્યમંત્રી એ જણાવ્યું કે ગુજરાતના 1600 કિલોમીટર લાંબા સમુદ્રી કિનારાના વિકાસ સંભાવનાઓને વ્યાપક ફલક પર અને કોસ્ટલ ઇકોનોમિક ઝોનની દિશામાં રાજ્ય સરકાર આગળ વધી રહી છે. આ સંદર્ભમાં તેમણે ઉમેર્યું કે પ્રધાનમંત્રી સામુદ્રિક ક્ષેત્રે ઉદ્યોગોને વેપારને ધમધમતું કરવા માટે સાગરમાલા પ્રોજેક્ટ શરૂ કર્યો છે. નીતિ આયોગ પણ દેશના પશ્ચિમ ક્ષેત્રના સાગરકાંઠાના કોસ્ટલ ઇકોનોમિક ઝોન શરૂ કરે તેમ પણ વિજય રૂપાણીએ જણાવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉદ્યોગકારો તેમજ રાજ્યના અધિકારીગણ પણ ખાસ ઉપસ્થિત રહ્યો હતો. રાજ્યમાં વંદે ગુજરાત કાર્યક્રમ અંતર્ગત BISAG Bhaskar Acharya Institute for Space Application અને જીઓ ઇન્ફોર્મેટિક દ્વારા 16 નવી શૈક્ષણિક ચેનલોનું પ્રસારણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સર્વ શિક્ષણ અભિયાન દ્વારા ઇન્ડેક્સ બીની મદદથી તૈયાર કરવામાં આવેલા ધોરણ 5 થી 8ના નવા અદ્યતન ઈ કન્ટેન્ટ વિડીયો રૂપાંતરિત કરી વિદ્યાર્થીઓને ઈ કન્ટેન્ટ દ્વારા જ્ઞાન મળે તે હેતુથી શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ બાયસેગ ગાંધીનગર ખાતે ઈ લર્નિંગ ક્લાસનું વિધિવત શુભારંભ કરાવ્યો હતો. ધોરણ 5 થી 8ના વિજ્ઞાન, ગણિત, અંગ્રેજી અને ગુજરાતી વિષય બંને સેમેસ્ટરના વિડીયો રૂપાંતરિત કરવાની કામગીરી ઇન્ડેક્સ બી દ્વારા ચાલી રહી છે. ત્યારે વિદ્યાર્થીઓને વર્ગખંડમાં અભ્યાસ સાથે વધુ તાદાત્મ્ય મેળવવામાં મદદ થશે. શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું કે આ પ્રકાર ધરાવતી રાજ્યની 20,502 ઉચ્ચ પ્રાથમિક શાળાઓ અને 4,268 ક્લસ્ટર રિસર્ચ સેન્ટર અને 263 બ્લોક અર્બન રિસર્ચ સેન્ટર ઉપરાંત 1091 પ્રજ્ઞા અભિગમ ધરાવતી પ્રાથમિક શાળાઓમાં લાર્જ સ્ક્રીન પર ડિસ્પ્લે ટેલિવિઝન સુવિધાને સજ્જ છે, જેથી વિદ્યાર્થીઓ આ કાર્યક્રમની મહત્તમ લાભ મેળવી શકશે. રાજ્યમાં ધોરણ 5 થી ધોરણ 8માં 29,45,888 વિદ્યાર્થીઓ અને 70,369 શિક્ષકો અને 4,268 સીઆરસી કોઓર્ડિનેટરો અને 263 બીઆરસી કોઓર્ડિનેટરો અને 249 તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીઓ આ કાર્યક્રમમાં લાભ લઈ રહ્યા છે. સમગ્ર દેશમાં અનેક ક્ષેત્રે આવી રહેલા શૈક્ષણિક, સામાજિક અને આર્થિક પરિવર્તનનો ઉલ્લેખ કરતા મંત્રી ચુડાસમાએ જણાવ્યું કે દેશ બદલ રહા હૈ ત્યારે માત્ર આપણે સાથી નહીં પરંતુ આપણે પણ આ પ્રક્રિયામાં સહભાગી બનવું જોઈએ. આવી જ એક વધુ પ્રક્રિયા એટલે કે ઈ લર્નિંગ ક્લાસનો શુભારંભ થયો છે. આ શુભારંભમાં લઘુતા ગ્રંથિ અનુભવતા વિદ્યાર્થીઓ વધુ સક્ષમ બનશે તે માટે રાજ્ય સરકારે એક અભિનવ પ્રયોગ સાથે વિદ્યાર્થીઓને ઈ-લર્નિંગ ટીવી દ્રશ્ય શ્રાવ્ય માધ્યમ દ્વારા સુવિધા આપી છે અને તેનાથી ગરીબ કુટુંબોને લાભ પણ મળશે. વિદ્યાર્થીઓ માટે અભ્યાસક્રમને આધારિત શૈક્ષણિક વિડીયો ટેલિવિઝન પર પ્રારંભિક કરવાથી ટ્યુશન પ્રથાને નિયંત્રિત કરી શકાશે અને વિદ્યાર્થીઓને શૈક્ષણિક વૃદ્ધિ પણ થશે. પ્રસારિત થતી 16 શૈક્ષણિક ચેનલો પૈકી 8 ચેનલો પ્રારંભિક શિક્ષણ માટે ફાળવવામાં આવી છે. જ્યારે નવેમ્બર 2016થી શરૂ થયેલી દ્વિતીય શૈક્ષણિક સત્રની ધોરણ 5થી ધોરણ 8ના વિજ્ઞાન, ગણિત અને અંગ્રેજી તેમજ ગુજરાતી વિષયના બીજા સેમેસ્ટરના વિષય વસ્તુનો અભ્યાસ શૈક્ષણિક કેલેન્ડર મુજબ પ્રસારણ કરવામાં આવી રહ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ મુંબઈ સ્ટોક એક્સચેન્જ ખાતે સવારે 9:15 વાગે રિંગિંગ બેલ વગાડીને શેરબજારનો પ્રારંભ કરાવ્યો હતો. ભારતની અર્થવ્યવસ્થામાં શેરબજાર બેરોમીટર હોવાનું જણાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સર્જિકલ સ્ટ્રાઇક બાદ શેરબજારમાં થયેલા વધારા દેશના અર્થતંત્રમાં બદલાવ આવી રહ્યો છે. તે પ્રામાણિક પર્વ વડાપ્રધાનનું ક્રાંતિકારી કદમ અને અર્થતંત્રને મજબૂત બનાવવાના ભારતને મહાસત્તા બનવા તરફ પ્રયાણ કરે છે તેમ પણ વિજય રૂપાણીએ જણાવ્યું હતું. વિજય રૂપાણીએ વધુમાં જણાવ્યું કે શેરબજાર સાથે પોતાના ફાઇનાન્શિયલ કોલેજ, માર્કેટની સમજ, રિસ્ક મેનેજમેન્ટ સ્કિલ માટે માત્ર ભારત જ નહીં, વિશ્વમાં પણ પહેચાન બની ચૂક્યું છે. આ પ્રતિભાવને આગળ ધરાવતા ગુજરાતના $20 બિલિયન ખર્ચીને ગિફ્ટ સિટી મેગા પ્રોજેક્ટ શરૂ કરાયો છે. ભારત સરકારે ગિફ્ટ સિટી દેશનું પ્રથમ international financial service centre notify કર્યું છે. મુખ્યમંત્રીએ આ ગિફ્ટ સિટીમાં બોમ્બે સ્ટોક એક્સચેન્જનું ઇન્ટરનેશનલ ટ્રેડિંગ ઓપરેશન શરૂ કરવાની છે તેનો આનંદ વ્યક્ત કર્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી વાયબ્રન્ટ સમિટ 2017ના અવસરે 9 જાન્યુઆરી 2017એ તેનું ઉદ્ઘાટન કરવા આવે છે, તે પણ એક ગૌરવની બાબત છે અને ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સેન્ટર મુંબઈ શેરબજારને પણ સ્થાન મળશે. વિદેશી કંપનીઓ અને વિદેશી મુદ્રા સાથે શેર લિસ્ટિંગ અને અનુભૂતિ અપાશે. તેમજ ગાંધીનગર, સિંગાપુર, દુબઈ જેવા વિદેશમાં વેપાર કરી શકે તેમ પણ કરી શકશે તેમ પણ તેમણે ઉમેર્યું હતું. મુખ્યમંત્રીએ વાયબ્રન્ટ ગુજરાત સમિટ 2017માં સહભાગીતાનું ઉદ્યોગ જગતને ઇંજન આપ્યું હતું. મુંબઈ સ્ટોક એક્સચેન્જ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં બીએસઈના એમડી આશીષ કુમાર ચૌહાણે સૌને આવકાર્યા હતા અને ઉદ્યોગ રાજ્યમંત્રી રોહિત પટેલ, મુખ્યમંત્રીના સચિવ જે એન સિંહ અને ઉદ્યોગના અધિક મુખ્ય સચિવ પી કે તનેજા સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.